નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, આજે રક્ષાબંધનના આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન. આ આનંદ અને ખુશીનો તહેવાર આપ સૌના માટે આનંદદાયી નીવડે તેવી શુભકામના. દોસ્તો, કોઈ પર્ટિક્યુલર કંપની ઉપર ચર્ચા કરતા પહેલા થોડી વર્તમાન સમયની ચર્ચા આપની સાથે કરવી છે આજે. ખાસ કરીને આ સમયને રોકાણકારોએ કેવી રીતે મૂલવવો જોઈએ, કઈ સ્ટ્રેટજી અપનાવવી જોઈએ અને કેવી રીતે આફતને અવસરમાં ફેરવવો જોઈએ. આપણે સૌ જાણીએ છીએ કે વર્તમાન સમયમાં જે માર્કેટ ઉપર આફત આવી છે તે ડોનાલ્ડ ટ્રમ્પ સર્જિત છે અને આપણે એ પણ જાણીએ છીએ કે ભૂતકાળના આધારે આપણે એટલું તો કહી જ શકીએ કે સાહેબ કોઈ સિદ્ધાંતને કાયમી વળગી રહેતા નથી. તે કોઈ પણ સમયે તેનો કોઈ પણ નિર્ણય ફેરવી નાખતા હોય છે. હવે આપણે માર્કેટના ભૂતકાળમાં જો જઈએ ને તો આજથી લગભગ 32-33 વર્ષ પહેલા હર્ષદ મહેતા સર્જિત એક મોટી મંદી આવેલી. ત્યાર પછી કેતન પારેખ સર્જિત મંદી આવેલી અને ત્યાર પછી 2008માં જે આવી તે વૈશ્વિક આર્થિક મંદી હતી, જે અમેરિકાથી ઉદ્ભવી હતી. તેનું ઉદ્ભવ સ્થાન અમેરિકા હતું. ત્યાર પછી 2020માં જે મહામંદી આવી તેમાં કોરોના વાયરસ જવાબદાર હતો. આ થઈ મોટી મોટી માર્કેટમાં આવેલી મંદીની વાત. હવે આ દરેક મંદીમાં કોમન શું બન્યું? તો આમાં આપણે એટલું ચોક્કસ કહી શકીએ કે દરેક મંદી પછી માર્કેટ બેઠું થઈ ગયું છે સમયની સાથે. અને બીજું કે દરેક મંદીના સમયમાં જેઓએ પણ નિવેશ કરવાનું ચાલુ રાખ્યું તેવા દરેક નિવેશકોને સૌથી વધારે લાભ માર્કેટનો વળતરના સ્વરૂપમાં મળ્યો છે. આ બાબતમાં આપણે સૌ સાક્ષી છીએ. આ એક નિર્વિવાદ સત્ય છે અને તમામ ડેટા ઉપલબ્ધ છે. ભારતીય સ્ટોક માર્કેટ હાલમાં નિરંતર ઘટી રહ્યો છે. એફઆઈઆઈ નિરંતર વેચી રહ્યા છે. આ બધું તો છે જ, પરંતુ આ બધાની સાથોસાથ એક તક પણ છે અથવા તો એક તક બની રહી છે, opportunity Creat થઈ રહી છે અને તે ઓપોર્ચ્યુનિટી છે ધીમે ધીમે ઇન્વેસ્ટ ચાલુ કરી દેવાની. બોટમ કયા લેવલે બનશે અને ક્યારે બનશે તે કોઈ જ નથી જાણતું, પરંતુ બનશે ચોક્કસ. માટે આ એક ઓપોર્ચ્યુનિટી સમજી અને સારા ફંડામેન્ટલ વાળી પ્રોફિટેબલ કંપનીનો પૂરો અભ્યાસ કરી ધીમે ધીમે દાખલ થવું, કોઈ પણ જાતની ઉતાવળ કર્યા વિના, અથવા તો ETFમાં ધીમે ધીમે નિવેશ કરતું રહેવું, અથવા તો કોઈની પણ પાસે માર્કેટ જોવાનો સમય નથી તો તેઓના માટે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડમાં ભલે નાની તો નાની રકમથી એસઆઈપી ચાલુ કરી દેવી. તે નિર્ણય આવનાર સમયમાં ડાહ્યો અને શાણપણભર્યો સાબિત થશે.
આ ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ હું એટલા માટે કહું છું કે સિલ્વર અને ગોલ્ડ તો ટોચ ઉપર પહોંચી ચૂક્યા છે. હવે આપણે થોડી વાત કરીએ ટેરિફના મુદ્દે. તો નજીકના ભૂતકાળમાં એવું બનેલું, જે આપ સૌ જાણો જ છો, કે અમેરિકાએ આપણને અમુક દેશ પાસેથી ક્રૂડ ઓઇલ ખરીદવાની ના પાડી દીધી હતી. તેમાં એક વાત એવી પણ હતી કે તે દેશ આપણને ભારતીય રૂપિયામાં ક્રૂડ ઓઇલ આપતો હતો. તે સમયે અમેરિકાથી આવેલા એ ફરમાનની માર્કેટ ઉપર અત્યંત નેગેટિવ અસર પડી હતી અને ત્યારે તે સમયે આ જ યુટ્યુબ ચેનલ ઉપરથી એવી વાત કરવામાં આવી હતી કે મોદી સાહેબ છે, ભારત સરકાર છે, રસ્તો કાઢી લે છે, ઓપ્શન ગોતી લે છે. અને તે સમયે રશિયાના રૂપમાં ઓપ્શન ગોતી પણ લીધું ભારત સરકારે. અમેરિકાથી થયેલા ફરમાનના દિવસથી આજ સુધી આપણા ભારત દેશમાં નથી તો કોઈ ક્રૂડ ઓઇલની તંગી ઊભી થઈ કે નથી કોઈ અલગથી સમસ્યા ઊભી થઈ, કારણ કે રશિયાએ આપણને આપણી શરત સાથે જોઈએ તેટલું ક્રૂડ ઓઇલ પૂરું પાડ્યું છે. અને આમાં પાછી મજાની વાત તો એ છે કે જે રશિયા પાસેથી આપણે ક્રૂડ ઓઇલ ખરીદીએ છીએ તેનું તો આ જગત જમાદારને વર્તમાન સમયમાં પેટમાં દુખે છે. જોકે આ પાછો એક અલગ ચર્ચાનો મામલો થઈ ગયો. આપણે જો આપણી મૂળ વાત ઉપર આવીએ ને, તો સમય સાથે ભારતીય ઉત્પાદક કંપનીઓ માર્કેટ પણ ગોતી લે છે અને માર્કેટ રસ્તો પણ ગોતી લે છે. જો કે તેઓ શ્રીને પેટમાં તો ટ્રેડ ડેફિસિટ છે તેનું પણ દુખે છે, પરંતુ સરવાળે આપણી નિકાસ સંપૂર્ણપણે અમેરિકા આધારિત નથી. અને બીજું કે જો નાની નાની નિકાસને બાદ કરીએ તો ઓટો પાર્ટ્સ, કાપડ ઉદ્યોગ, જ્વેલરી, મેડિસિન વગેરે નિકાસ છે આપણી. હવે આમાં જો આપણે જોઈએ તો ઓટો પાર્ટ્સ આપણે વેચીએ છીએ તો સામે અમેરિકાને ફિનિશ ગુડ્સ વ્હીકલ ભારતમાં પણ વેચવા છે, પછી તે ટેસ્લા હોય કે હાર્લી ડેવિડસન. આપણું ત્યાં માર્કેટ છે તો તેઓને અહીંયા માર્કેટ દેખાય છે. તો સરવાળે આ બધું કાંટો કાંટ છે. હવે વાત કરીએ કાપડ, વસ્ત્ર પરિધાન, રેડીમેડ જે હોય તો તેની, તો તેમાં આપણી સરકાર એકદમ ઈઝી રસ્તો કાઢી આપશે, કારણ કે સરકારથી લઈ અને સામાન્ય નાગરિક સુધી સૌ કોઈ જાણે છે કે સરકાર અને અધિકારીઓની કનડગત જો બંધ થાય એટલે સીધી જ પ્રોડક્શન કોસ્ટ નીચે આવી જાય. પ્રોડક્ટ અમેરિકામાં પણ સસ્તી મળવા લાગે એટલી પ્રોડક્ટ કોસ્ટ નીચે આવે, ટેરિફ હોવા છતાં પણ. જેવી રીતે આપણે અહીંયા જેનરિક દવા મળવા લાગી છે તેમ જ દોસ્તો, એસિડિટીના જે કોઈ પેશન્ટ હોય, જેમાંનો હું પણ એક છું, કે એસિડિટીની એક કેપ્સ્યુલ આવે છે જેનું કન્ટેન્ટ છે રાબેપ્રાઝોલ ડોમપેરિડોન, જે આજથી થોડા વર્ષો પહેલા હું માર્કેટમાંથી ખરીદતો તો 10 કેપ્સ્યુલનું પાનું 140 રૂપિયામાં આવતું. જે જેનરિક દવાના સ્ટોર ભારત સરકારે ઊભા કર્યા તો તે પાનું મળવા બધું ફક્ત 16 રૂપિયામાં. હવે આપ જ સમજો કેટલો મોટો તફાવત છે. અને પાછા આપણે રહ્યા સ્ટોક માર્કેટ વાળા, તો એમાંથી પણ પાછા આપણે ઇન્ફ્લેશન બાદ કરીએ, એટલે આવું બધું છે. માટે સરકાર સંભાળી લે છે. હવે વાત કરીએ જ્વેલરીની, તો જ્વેલરી જો આપણી પાસેથી નહીં ખરીદે ને તો ચાઇના સિવાય બીજો વિકલ્પ પણ નથી, માટે તે પણ લાંબુ નહીં ચાલે. હવે વાત કરીએ ફાર્મસી પ્રોડક્ટ એટલે કે મેડિસિનની. હવે આ મેડિસિન દવામાં પહેલી વાત તો એ કે તેઓની પાસે બીજો કોઈ વિકલ્પ જ નથી. અને બીજું કે દવા તો સોંઘી હોય કે મોંઘી, દરેકને ખરીદવી જ પડે. માટે સરવાળે ઘીના ઠામમાં ઘી પડી જશે અને સૌ સારાવાના થઈ જશે. તો સજ્જનો, આ સાથે આજની આ ચર્ચા એ પૂરી કરીએ છીએ. જો આપને આજની આ ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઇબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.